યુવા સર્વિસ સેન્ટર દ્વારા ખોખો રમતનું આયોજન કરવામાં આવ્યું, સાથે વિજેતા ટીમને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવશે. યુવા સેવા કેન્દ્ર એ વડોદરામાં પાયોનિયર સ્પોર્ટ્સ ઇન્સ્ટિટ્યૂટમાંથી એક છે. પોલો ગ્રાઉન્ડ ખાતે ઓગણીસો બોતેરથી યુવા છોકરાઓ અને છોકરીઓને ક્રિકેટ, ખોખો અને એથ્લેટિક્સ તેમની કુશળતાને માન અને રમતો રમતા ખેલાડીઓને પ્રોત્સાહન મળે તે હેતુથી આજે વડોદરા શહેર પોલો ગ્રાઉન્ડ ખાતે ખોખોનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્લબના બે ક્રિકેટ ખેલાડીઓ શ્રી કિરણ મોરે અને શ્રી નયન મોંગિયા આંતરરાષ્ટ્રીય મંચ પર ભારતીય ક્રિકેટ ટીમનું પ્રતિનિધિત્વ કરવા ગયા હતા અને રમતમાં અર્જુન પુરસ્કાર, રાષ્ટ્રપતિ એવોર્ડ પણ. અમારા સ્થાપક ટ્રસ્ટી શ્રી સુધીર પરબ કે જેઓ રાષ્ટ્રીય સર્કિટ પર ખોખોની રમતમાં આગળ નીકળી ગયા છે, તેઓને રમતમાં તેમની શ્રેષ્ઠતા માટે અર્જુન એવોર્ડ પણ મળ્યો હતો. આ ખોખો રમતમાં આજે ત્રણસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, સાથે બહારની ટીમોએ ભાગ લીધો. આશરે ત્રીસ જેટલી સ્કૂલોએ આ રમતમાં ભાગ લીધો હતો.
મહાનુભાવો, રમતવીરો અને મિત્રો, આજે અમારા પચાસ વર્ષ થયા છે અને આ પ્રસંગે ખોખોનું જાણી જોઈને જ આયોજન કરવામાં આવેલું છે કે અમે જે વડોદરાને જે પહેલાં અર્જુન એવોર્ડ બે હજાર ત્રણ આપ્યા, તો પહેલો, બીજો આજે જે બેન અહીં આવ્યા છે અચલા દેવરે ઓગણીસો એકોતેર, ત્રીજા છે ભાવના પરીખ, એમને ઓગણીસો તોતેરમાં અર્જુન એવોર્ડ મળ્યો છે, જે કિરણ મોરે અને ત્રીજો નયન મોંગિયા. જે આ ખોખોની રમત આજે આપ અહીં જુઓ છો અને જે અહીં રમવાની છે એના કારણ એનું પાછળ એનું કારણ એવું છે કે આજે જે ગુજરાતનું સ્થાન છે એ બહુ નીચે ગયું છે અને એ ફરી રિવાઇવ થાય, લોકો ફરી એમાં ભાગ લે, રસપૂર્વક રમે, એટલા માટે આ શરૂઆત કરેલી છે. મને એમ લાગે છે કે વડોદરાના બધા રમતવીરોને જે સ્કૂલના છોકરાઓ તમારે તમારામાંથી પણ કોઈ આગળ આવે અને વડોદરાનું અને ગુજરાતનું નામ રોશન કરે. જે શરૂઆતમાં તમને જે વાત કરી એ પછી અમે આજે પચાસ વર્ષ સુધી પહોંચી ગયા છે. એટલે આ ખોખોની રમત જેમાં મને અર્જુન એવોર્ડ મળેલો છે અને આજના જે અતિથિ વિશેષ છે પ્રવીણ હરપળે અને અચલા દેવરે, એ પણ ખોખો પ્લેયર છે. તો ખોખોને પુનર્જીવિત કરવા માટે આજે વડોદરાનું અને ગુજરાતનું સ્થાન જે પાછળ ગયું છે એ ફરી આગળ આવે એની શરૂઆત કરવા માટે અમે આ રમતગમતનું આયોજન કરેલું છે.
આજે ઇનામ વિતરણ કરવાના કયા અંદર ખેલાડીને આપવામાં આવશે?
સારા જે ટીમ જીતશે એ ટીમને વિનરની ટ્રોફીને જે રનર્સઅપ થશે એમને રનર્સઅપની ટ્રોફી આપવામાં આવશે. તેમજ જે આ ટીમમાં સારા પ્રદર્શન કરશે એ ખેલાડીઓનું પણ સન્માન કરવામાં આવશે.
કઈ કઈ રમતો અહીંયા રમાડવામાં આવશે?
હમણાં તો ખોખોની જ રમત છે.
શું નામ આપનું?
સુધીર પરબ.